નમસ્કાર મિત્રો, આજનો વિષય છે મંદિર બહાર બેઠેલો માણસ. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. દરરોજ સવાર પડે એટલે મંદિરના ઘંટ વાગે. લોકો હાથમાં ફૂલ, લોટા, પ્રસાદ લઈને અંદર જાય. કોઈ માંગે છે નોકરી, કોઈ આરોગ્ય, કોઈ સંતાન અને કોઈ ફક્ત દેખાડા માટે પણ માથું નમાવે છે. પણ મંદિરના દરવાજા પાસે એક માણસ હંમેશા બહાર બેઠેલો હોય છે. ફાટેલા કપડાં, ચહેરા પર ધૂળની લકીરો અને આંખોમાં અજીબ શાંતિ. એ ક્યારેય અંદર નથી જતો. કોઈએ પૂછ્યું, ભાઈ, ભગવાન અંદર છે, તું બહાર કેમ? એ હળવું સ્મિત કરે છે, કશું બોલતો નથી. લોકો કહે એને વિશ્વાસ નથી. કોઈ કહે એ પાપી હશે. કોઈ હસીને પસાર થઈ જાય, ભગવાન સુધી પહોંચવાની લાયકાત નથી એની. પણ એ માણસ રોજ એ જ જગ્યાએ બેઠો રહે છે. એક દિવસ મંદિરનો પૂજારી આવ્યો. એણે પણ ધ્યાન આપ્યું, આ માણસ રોજ આવે છે પણ અંદર ક્યારેય નથી જતો. પૂજારીએ પૂછ્યું, તું ભગવાનમાં માનતો નથી? માણસે શાંતિથી જવાબ આપ્યો, માનું છું, પણ હું મારા દુઃખના સાથે અંદર જાઉં તો ભગવાનને વ્યસ્ત વ્યસ્ત ન કરું એ માટે બહાર બેસું છું. પૂજારી અચંબામાં પડી ગયો. માણસ આગળ બોલ્યો, હું જ્યારે અંદર ગયો હતો ત્યારે હું ફક્ત માંગતો હતો. આજે ભગવાન પાસે કંઈ નથી માંગવું, ફક્ત આભાર માનવો છે. એ માટે શબ્દોની જરૂર નથી. સમય પસાર થતો ગયો. એક દિવસ ભારે વરસાદ પડ્યો. મંદિર લગભગ ખાલી હતું. એ માણસ જ બહાર બેઠેલો હતો. રાત્રે પૂજારીના સપનામાં ભગવાન દેખાયા. ભગવાને કહ્યું, આજે તું મંદિરમાં નહોતો, પણ મારો સૌથી નજીકનો ભક્ત તો બહાર બેઠેલો હતો. પૂજારીએ પૂછ્યું, પ્રભુ, એ તો અંદર જ નથી આવતો. ભગવાન હસ્યા, એ અંદર નથી આવતો કારણ કે હું એની અંદર છું. બીજા દિવસે પૂજારીએ મંદિરના દરવાજા પર એક પાટિયું લટકાવ્યું, ભગવાન સુધી પહોંચવા માટે મંદિરની અંદર જવું જરૂરી નથી. હૃદય શુદ્ધ હોય એટલું પૂરતું છે. પણ એ માણસ ફરી બહાર જ બેઠેલો હતો. કોઈએ પૂછ્યું, હવે તો લખ્યું છે, આવને અંદર. એ બોલ્યો, હું જ્યાં બેઠો છું અહીં ભગવાન મને ઓળખે છે એટલું પૂરતું છે. બોધ: ભગવાનને ઓળખ માટે ચમકતા કપડાં, મોટા મંત્ર અથવા ભીડની જરૂર નથી. ક્યારેક મંદિર બહાર બેઠેલો માણસ ભગવાનના સૌથી નજીક હોય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.